ભચાઉ કચ્છના વાંઢીયા ગામના ખેડૂતોને ન્યાય અપાવવા માટે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નિયુક્ત ખેડૂતોના એક પ્રતિનિધિ મંડળે ખેડૂતોની સ્થળ મુલાકાત કરી હતી. પીડિત ખેડૂત પરિવારોને આશ્વાસન આપી ખેડૂતોની માંગણીઓને સમર્થન આપ્યું હતું. લલિતભાઈ કગથરા, લલિત વસોયા, ભચુભાઈ આરેઠિયા, વી કે હુંબલ તથા કિસાન સંઘના આગેવાનો એ ભાષણો કર્યા હતા.
ખેડૂતો લગભગ તો એમ માનો ને કે આજે 36મો દિવસ છે.
અત્યારે હું એક મિટિંગમાં છું, પછી ગોરધનભાઈને વાત ખેડૂત થઈ તો ના.
અમે 36 દિવસથી આ લડાઈ ચાલુ જ છે. જે વાંઢિયાનો અત્યારે પ્રશ્ન નથી, એ લગભગ kutch આખાનો પ્રશ્ન છે. અત્યારે બે ઠેકાણે હાલે છે, વાંઢિયા અને લોડાઈ, બે ઠેકાણે આ અદાણીની લાઈન ચાલે છે. એમાં ખેડૂતોને પૂરતું વળતર નથી મળતું, એટલે ખેડૂતો અમારી પાસે આવે. સ્વાભાવિક અમારો એવો સ્વભાવ છે કે કોઈ વારે ન જાય એની વારે અમે જવાવાળા છીએ. ભારતીય કિસાન સંઘનો અમે નેજો લઈને બેઠા છીએ અને જ્યારે કોઈ પીડા દૂર ન કરતું હોય તો ભારતીય કિસાન સંઘ પાસે આવે, એટલે અમે વેદનાને વાચા આપવાવાળા માણસો છીએ. એટલે અમે એને વાત કરી કે ભાઈ, અમે તમારા ભેગા છીએ અને તમારે ધરણા કરવું પડશે. આપણા કડે બીજું કોઈ હથિયાર છે નહીં, અમે કોઈ સરકાર નથી, પણ અમે તમારી જે વાચા છે એને આગળ પહોંચાડી દેશું અને જેટલું થશે એટલું અમે કાર્ય કરશું.
આજે આપણી વચ્ચે સૌરાષ્ટ્રના બે લડાયક ધારાસભ્યો, બે લલિતભાઈ, એક લલિતભાઈ વસોયા સાહેબ અને એક કથાગરા સાહેબ. આપણા
તો કહેતો હતો ને જબાન રાશિ ભેગું.
આ બંનેની સાથેમાં લલિતભાઈ સાથે તો ધારાસભામાં હું રહ્યો છું, પાર્ટીમાં પણ ખૂબ રહ્યા છીએ. અને વીકે હુંબલ એટલે લડાયક નેતા અને આ વળતર અપાવવાના એ માહેર આગેવાન રહ્યા છે. વળતરની અંદર કચ્છમાં ખેડૂતોને જો ક્યાંય
મારે જ કન્વર્ટ.
પૂરતા પ્રમાણમાં વળતર જો અપાવ્યું હોય તો વીકે હુંબલે અપાવ્યું છે. પાઇપલાઇનો હોય કે થાંભલા જતા હોય ત્યાં આપણે ત્યાં જ્યારે લોકોની વચ્ચે જઈએ ત્યારે ખબર પડે. હું મારો પોતાનો અનુભવ કહું, એક વખત આડેસરની બાજુમાં જતુપુર ભંગારામાં ગયો અને ત્યાં આ થાંભલાઓનું ઝુંડ મેં જોયું અને એક થાંભલાના માત્ર 15,000 રૂપિયાનું જ વળતર આપેલું હતું. એ પછી રજૂઆત કરી તો 35,000 થયા. વાંઢિયામાં 35,000માં વળતરમાં થાંભલા નાખ્યા હતા. પણ આ રજૂઆત ચાલુ હતી એટલે જગદીશન જે gujarat ઇલેક્ટ્રિસિટી બોર્ડ, ત્યારે આ જીસેક નહોતું, એમણે 1 લાખ રૂપિયાની જાહેરાત કરી અને તેમ છતાં મને સંતોષ નહોતો થતો, કારણ કે ઉપરથી ખુલ્લા 440 ખુલ્લા વાયરો જતા હોય અને નીચે આ પાક જે છે એને અસર થતી આ મુદ્દો રજૂ કર્યો ત્યારે હજી અદાણી મેદાનમાં નહોતા, પણ gujarat પાવર કોર્પોરેશન, આપણે પાવર કોર્પોરેશન ભારત સરકારની સાથેનું, એટલે પછી હમણાં લલિતભાઈ કથેરાએ જોયું ને એ કાયદો મેં જોયો છે. તો આઝાદી પહેલાંનો એક કાયદો, મને લાગે 1946 કે 48નો કાયદો હતો, અને એને પહેલાં 1855નો એક કાયદો ઇન્ડિયન ટેલિગ્રાફનો હતો. એટલે લગભગ અત્યારે 200 વર્ષ થયા એને, 200 વર્ષ તો આવે. એ કાયદા નીચે માત્ર સરકારને વગર વળતરે લઈ જવાની છૂટ હતી, બાકી કોઈ પણ વ્યાપારી પેઢી જો લઈ જાય તો એને પૂરા ભાવ આપીને આ મુદ્દો આગળ ધરી અને આ મિટિંગમાં મેં રજૂ કર્યો તો એની અંદર પાવર કોર્પોરેશનના જ કોઈએ કીધું કે ડેવલપમેન્ટ કન્ટ્રીઝની અંદર, વિકસિત દેશોની અંદર આવું વળતર અપાય છે, એટલે ઇંગ્લેન્ડમાં, યુરોપમાં, અમેરિકામાં અપાય. મેં કહ્યું ત્યાં અપાય તો અહીં શું કામ નહીં? અને એ કલેક્ટર થેરારસને હકારાત્મક રીતે રજૂઆત કરી અને એ પછી આપણા વિસ્તારમાં રાપર તાલુકાના સહી, ડેડરવા બધા ગામોની અંદર 50 લાખ રૂપિયા સુધીના થાંભલાના વળતરો અપાયા છે. અત્યારની પરિસ્થિતિ એ છે કે ત્યારે એનો એવોર્ડ અપાતો, કન્સર્ન એવોર્ડ એને કહેવાતો. એમાં ડેપ્યુટી કલેક્ટર, થાંભલો લઈ જનાર કંપનીના પ્રતિનિધિ અને ખેડૂત ત્રણેયની સાથેની મિટિંગ થઈને તેની ચર્ચાના અંતે ડેપ્યુટી કલેક્ટર એવોર્ડ એનો જાહેર કરતા. 2024માં કેન્દ્ર સરકારે કંઈ ફેરફાર કર્યો છે, એને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મોરબીના કલેક્ટર એનો એક ભાવ નક્કી કરે અને કચ્છના કલેક્ટર એને 10મા ભાગનો ભાવ નક્કી કરે. આ પરિસ્થિતિને દૂર કરવા માટે થઈ અને અમારા ખેડૂતોની માલિકીનું તમારે સ્વીકાર કરવાનો છે કે કેમ એ પહેલા નક્કી કરાવો, અને એ કરવાનો હોય તો અમે માગીએ એટલા પૈસા તમારે આપવા જોઈએ, અને નહીં તો ત્રણેય પાર્ટીઓને ભેગા થઈને કન્સર્ન એવોર્ડ જે તમારા સરકારના પ્રતિનિધિ જાહેર કરે એ પદ્ધતિ હતી એ લાવો. ખેડૂતોને એના જમીનનું પૂરું વળતર આપ્યા સિવાય આ ખાનગી કંપનીઓને લઈ જવાનો કોઈ અધિકાર નથી.
હું તમને દાખલો આપું, મને ભાઈ તમારો ફોન આવ્યો તો આપણે શિવલખા, એમ મારા ગામમાં ફોન આવ્યો ને મેં તમને એક જ કીધું છે કે તમે ભેળા થાવ ને મેં આવ્યું, એકલા થશે નહીં થાય. એટલે થી કરી આ ધોઈ આપણે બાજુનું કેવું?
લલિયાણા, આ બધાના ફોન આવ્યા. મેં કીધું એક થાવ. આજે તમે 18 ખેડૂત એક થયા, એમ બધા ખેડૂત એક થાવ તો કલેક્ટર નહીં કલેક્ટરના બાપને હા ભરવું પડે, સરકાર નહીં સરકારના બાપને હા ભરવું પડે. એટલે મિત્રો, હજી તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે આ 18 ગણ નહીં સમજતા, તમારા ખેતરોમાં આવશે કાલે. એટલે કાલે તમારે બધા ખેડૂતોને ભેરું થવું પડશે. એમ નહીં સમજતા કે આનું છે મારે શું, તમારે એમ સમજવું પડશે કે કાલે મારા ખેતરમાં આવશે, મારે આમાં સાથે જોડાવવું પડશે, તો જ આનો જો સારો ઉકેલ લેવો હશે તો જ આવશે. એટલે મિત્રો, બધા સંગઠિત થાઓ અને આપણે સાથે મળી અને આની લડાઈ લડીએ. હું હજી એવું ઈચ્છું છું કે તમે જેમ અહીંયા બેઠા છો, આપણે તમે કહો તો હું ચાલુ સાથે હું આ રણત ઉપર બેસું, ત્યાં કલેક્ટર કચેરીએ બેસીએ, કલેક્ટરને પછી નો અવરાવીએ. એટલે મિત્રો, અહીંયા બેસવાની સાથે સાથે આપણે કલેક્ટર કચેરીએ બેસીએ, જો બધા સહમત થતા હોત, બરોબર. આ બધાને તો આવશે, બધાને આવવું પડશે. ખેડૂત જે ખેડૂતની વેદના નહીં સમજે તો આ જે ભારત આપણું દેશ છે એ હંમેશા ખેતીને આજ પણ ગમે એટલા મોટા ઉદ્યોગો હોય પણ ખેતી વિશેષ ઉપજ આપતું આપણું ભારત દેશ છે. એટલે આપણે ખેતીને નકારી ક્યારેય નહીં શકીએ, ખેતીને નકારી શકાશે નહીં. એટલે જો ખેતીને જીવિત રાખવી હશે તો આપણે ખેડૂતોએ જાગૃત થવું પડશે. આપ સૌ જાગૃત થયા એવી રીતે વધારે જાગૃત થઈ આપ સૌ હજી આનાથી સવિશેષ જલદ આંદોલન કરી આપણે ગાંધી ચિંધ્યા માર્ગે જ આંદોલન કરવું છે. પણ આંદોલન એવું હોય કે જ્યાં સુધી આ લોકો આપણને આપણું પૂરતું વળતર ના આપે ત્યાં સુધી આપણે ઉઠીએ નહીં. ધન્યવાદ.
આજે આ વાંઢીયા ગામમાં છેલ્લા 36 દિવસથી આંદોલન ચાલતા કિસાન સંઘના પ્રમુખ ભચુભાઈ અને આના વિડીયા વાયરલ થયા, અમે જોયા અને લાઠીચાર્જ કરતી પોલીસ મિત્રોને કહીએ છીએ કે તમે ભાજપના ચમચા ન બનો, મહેરબાની કરીને ભાજપની લાઈન દોરી ઉપર ના હાલો, ખેડૂતોની હિતમાં રહ્યો. અને અમે આજે આ પોલીસ કોઈ વળતર ચૂકવ્યા વિના ખેડૂતોને મારવાનું, ખેડૂતોને ઢસેડવાનું, કાયદો વ્યવસ્થા ધ્યાને લેવાની પોલીસને આવે, પણ પોલીસને ખરેખર આ બધાને સમજાવવાના હોય, કાયદો વ્યવસ્થા ધ્યાને લેવાનો હોય અને આ લોકો ઉપર લાઠીચાર્જ ના કરાય. એટલે આજે અમે કોંગ્રેસના આગેવાનો અને આ ખેડૂતોનું જે દુઃખ છે, ખેડૂતનું જે દર્દ છે, એના આત્મામાંથી ઉગે અને એ પોતે જ કહે છે કે ભાઈ અમને આટલી બધી તકલીફ છે કે આ લોકોને અંગ્રેજીનું લોહી હોય એવો અમને લાગે, ખેડૂત બોલે છે. એટલે આ ભાજપની ભ્રષ્ટાચાર સરકાર છે. વારંવાર રજૂઆતો કરીએ, કોઈ અમારી રજૂઆતો પણ સાંભળતો નથી. તો આ ખેડૂતોને 36 દિવસ થયા અન્ન જેને પેદા કરી અને જેણે ખેડૂતોને ખવડાવ્યો હોય એવા જે આ ભાજપના ખાઈ અને જેનું ખોદે એવા ભાજપના નેતાને 6 6 ધારાસભ્ય હોવા છતાંય એક ધારાસભ્ય ખેડૂતોની મુલાકાત નથી લેતો. એ ભ્રષ્ટાચાર ખરેખર આ લોકોને મત લેવાનો કોઈ અધિકાર નથી. માત્ર ને માત્ર કોંગ્રેસ નહીં પણ કોંગ્રેસના તમામ આગેવાનો સાથે રહી અને હજી એવો લાગશે તો kutch જિલ્લા કલેક્ટરની સામે અમે આંદોલન કરશું, ગાંધીનગર જશું, સચિવાલયમાં પણ આંદોલન કરશું અને ખેડૂતોની હિતમાં રહેશું, ખેડૂતોની સાથે રહેશું. જય હિન્દ, જય ભારત.
સરકાર દીધી તું કોને એ બેવું ભાઈ? ભાજપ દીધી તું કોને ને બેવું છે? અહીંયા શું કામ અહીંયા આવ્યા? ભાજપ નથી દેતી, તમને અમે મત દીધા, તમે અમે સાંભળતા નથી, તો એલા કોંગ્રેસ વાળા પાસે જાય તો અમે ખોટું શું? એમને અહીંયા અમે કોંગ્રેસ વાળા આવી, એક તો છાસ માંગવા જાવી છે, દોણી હંગરવી, ને પછી એમ કે ખેસ તમે ખીતી બાંધીને આવો. ભાઈ, સરકાર સામે આંદોલન છે, સરકારને દેવું છે હાથવાર તો દે, ને કે છામી છાતીએ કોંગ્રેસ વાળા આવશે.
સરકારને પણ ઝૂકવું પડશે, કાંઈક ને કાંઈક રસ્તો નીકળશે. અને અત્યારે તમે લલિત કાકા કીધું કે ભાઈ કલેક્ટર જાઓ તો વાહે તરત ચાલુ કરી દે એમ છે, એટલે હજી ભલે 2-3 દી તો અહીંયા કરીને કંઈક રસ્તો આ ખોદવા
અમારો પ્લાન એ છે ને, હમણાં ખોદવા માંડી છે.
ના, એટલે અહીંયાથી તો હટતા જ નહીં તમે ભાઈ.
માંડી છે. હા, એટલે કહું છું, બરાબર. એક બીજી વાત, હવે જે ભાઈઓ હમણાં વાત કરી કે લાઈન થાંભલા ઊભા કરી ગયા છે, વાયર નીકળી ગયા છે, તો એનું લિસ્ટ હાથ બાર સાથે, જેનું હાથ બાર કયા સર્વે નંબરમાં થાંભલો આવ્યો, કયા વાયર આવે ને એનું નામ અને મોબાઈલ નંબર અમને મોકલાવી દેજો.
અમારો એક પ્લાન થાય, સમજ્યા?
તમારી લડાઈ અમે લડશું, બરાબર છે? એ પાકું.
એને થાંભલા લાગી ગયા છે, એને તમે તમારે ચિંતા ન કરો, લડશું.
હા, એની વાત છે. તમને વળતર નથી મળ્યું એને અમને આપો, બરાબર છે? જે તમારો સર્વે નંબર સાથે એના માટે. હા, આજે નહીં તો ભલે કાલે પરમ 2 દિવસ પછી આપજો, હું તો અહીંયા છું ને, તમે નિરાંતે આપજો, એવું નથી અત્યારે નક્કી રાખવું, બરાબર? હવે બીજી વાત કે આપણે ભાઈ બરુબાભાઈ, બીજી વાત, આજે આપણા વચ્ચે આપણા આગેવાનો આવ્યા છે, વડીલો આવ્યા છે, તો તમારા જે પ્રશ્નો અહીંયા આવ્યા, જે રજૂઆત આવી, એ બધી અમે એમને પોઈન્ટ ટુ પોઈન્ટ લખાવી અને ઉપર સુધી રજૂઆતો જે વાત કરી ભાઈ કાકાએ, લલિત કાકાએ ને લલિતભાઈ વસોયા સાહેબે, કે અમારી જે આપણા રજૂઆત છે, તમે પણ લડાઈ લડો, એ એક બાજુ અમે પણ સરકાર ઉપર દબાણ લાવી, કંપની ઉપર અને તંત્ર ઉપર, કે કઈ રીતે ખેડૂતને વધારે ફાયદો થાય. બાકી બધા ભેગા થઈને સાથે થઈને કોઈ રાજકારણ કરવા માટે ક્યારે કે નહીં આવી. તમે જ્યારે કહેશો કે અમને અહીંયા ભેગા આવો ખેડૂત તરીકે, ત્યારે અમે આવવા તૈયાર છીએ. તમે ખૂબ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા, હાજર રહ્યો છો, સંગઠિત છો, તે બદલ તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને હા.